નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વર્ષ બે હજાર ચોવીસમાં હિમોફિલિયાના દર્દીઓ માટે રૂપિયા આઠ કરોડના ખર્ચે જીવરક્ષક ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શન પૂરા પાડવામાં આવ્યા. ઓપરેશનની જરૂર હોય તેવા હિમોફિલિયાના અઢાર દર્દીઓને જરૂરી ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શનો આપી ઓપરેશન કરી જીવ બચાવવામાં આવ્યો. જીઆઈડીસી વિસ્તારોમાં બ્લાસ્ટની ઘટનાઓ છાશવારે પ્રકાશમાં આવતી હોય છે. આવી ઘટનાઓમાં કારીગરોને ભારે મુશ્કેલી વેઠવાની વારી આવે છે. ત્યારે તાજેતરમાં ભાવનગરના સિહોર તાલુકામાં જીઆઈડીસી એક રોલિંગ મિલમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. મળતી માહિતી મુજબ જીઆઈડીસી વિસ્તારમાં લોખંડના સળિયા બનાવતી કંપનીમાં બ્લાસ્ટની ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં કુલ ચાર શ્રમિકોને ગંભીર ઈજા પહોંચી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના માટે આજે મતદાન ચાલી રહ્યું છે. સવારના સાત વાગ્યાથી જ લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે આજે ઘણા લગ્નો પણ આજે છે. ત્યારે લગ્ન પહેલા વરરાજા અને કન્યા મતદાન કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સાણંદમાં લગ્નનું મુહૂર્ત પાછું ઠેલીને વરરાજા મતદાન કરવા પહોંચ્યા. સાણંદના વોર્ડ નંબર પાંચમાં વરરાજા મયુર મકવાણા મતદાન કરવા પહોંચ્યા. રાજકોટમાં વેલેન્ટાઇન ડે ચૌદમી ફેબ્રુઆરીના દિવસે ધોરણ અગિયારમાં ભણતા છાત્રએ ધોરણ નવમાં ભણતી તરુણીનું કારમાં અપહરણ કરી તેના ઉપર દુષ્કર્મ આચર્યાની ચોંકાવનારી ઘટના બહાર આવી છે. જે અંગે ગાંધીગ્રામ પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો દાખલ કરી બે સગીર આરોપીની ધરપકડ કરી હતી. વાલીઓ માટે લાલબત્તીરૂપ અને ચિંતા જગાવનાર આ ઘટનાની વિગત એવી છે કે ભોગ બનનાર તરુણી, કે જેની ઉંમર પંદર વર્ષ આસપાસ છે, તે ધોરણ નવમાં અભ્યાસ કરે છે. બારમી ફેબ્રુઆરીના રોજ તે તેની પાંચ વર્ષની નાની બહેનને લઈને ઘર નજીક આવેલા બગીચામાં ગઈ હતી. ત્યારે ત્યાં આવેલા ધોરણ અગિયારના આરોપી છાત્ર સાથે આંખ મળી હતી, જેથી આરોપી છાત્રે તેની પાસેથી સ્નેપ આઈડી માંગી હતી, પરંતુ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતી ન હોવાથી આપી ન હતી.